જામનગરના મોટા થાવરિયા ગામમાં કોઝવે ધોવાતા હાલાકી પડી રહી છે. 80 લાખના ખર્ચે બનાવેલો કોઝવે પ્રથમ વરસાદમાં જ ધોવાઈ ગયો. ખીમરાણા મોટા થાવરિયાને જોડતો કોઝવે ધોવાતા મુશ્કેલી. પ્રથમ વરસાદમાં જ કોઝવે ધોવાઈ જતા ભ્રષ્ટાચારના આક્ષેપો છે. કોઝવે ધોવાતા પાણીમાંથી પસાર થવા માટે લોકો મજબૂર બન્યા છે. તો જામનગરના મોટા થાવરિયા ગામમાં કોઝવે ધોવાતા લોકોને હાલાકી પડી રહી છે. અવરજવર કરવાનો માત્ર એક જ રસ્તો છે. ખીમરાળા મોટા થાવરિયાને જોડતો આ રસ્તો બંધ છે. કેટલાક ગામો સંપર્ક વિહોણા થયા હોવાની પણ અત્યારે વિગતો મળી રહી છે. લોકોને નદીના પટમાં ન જવા માટેની પણ અત્યારે અપીલ કરવામાં આવી રહી છે. પ્રથમ વરસાદમાં જ કોઝવે ધોવાઈ ગયો છે. કેવા પ્રકારની કામગીરી આ કોઝવે બનાવવામાં થઈ હશે તે આપણે દ્રશ્યો જોઈને વિચારી શકીએ છીએ. ભ્રષ્ટાચાર થયેલો હશે, કારણ કે હજી નવનિર્માણ જ થયેલો આ કોઝવે અને પ્રથમ વરસાદ પડ્યો, પહેલું ચોમાસું આવ્યું અને આ કોઝવેની આ હાલત અત્યારે પરિસ્થિતિ આપણને જોવા મળી રહી છે. જાણે કાટમાળ હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે આ કોઝવે પરથી લાગી રહ્યા છે. 80 લાખના ખર્ચે આ કોઝવે બનેલો છે. સંવાદદાતા હિરેન આપણી સાથે લાઈવ જોડાયેલા છે. હિરેન, જામનગરના મોટા થાવરિયા ગામમાં 80 લાખના ખર્ચે કોઝવે બનાવવામાં આવ્યો છે, પરંતુ જે દ્રશ્ય છે જાણે કાટમાળ પડ્યો હોય તે પ્રકારનો કોઝવે અત્યારે થઈ ગયો છે. મોટો ભ્રષ્ટાચાર.
સોનલ, ચોક્કસ જણાવ્યું હતું કે દ્રશ્ય બતાવવા માંગીશ. જામનગર ગ્રામ્યનો જે મોટા થાવરિયા ગામ છે ત્યાં કોઝવે છે તે 80 લાખના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, પરંતુ જે પ્રથમ વરસાદે જે નદીમાં પૂર આવ્યું તો આ જે કોઝવે છે તે ધોવાઈ ગયો હતો. આ તેમજ જે ગ્રામજનોએ જણાવ્યા અનુસાર આ પહેલા પણ આ જ જગ્યાએ 60 લાખના ખર્ચે ગયા વર્ષે પણ એક કોઝવે બનાવ્યો હતો. એટલે તે વાત કરીએ તો જે સતત બે વખત કોઝવે બનાવ્યો છે, પરંતુ બંને વખત કોઝવે ધોવાઈ જતા જે ભ્રષ્ટાચાર છે તેના આક્ષેપો જે ગ્રામજનો છે તે લગાવી રહ્યા છે. આપણે સીધા જ ગ્રામજનો સાથે વાત કરશું. શું કહેશો, હાલ આ કોઝવે છે તે બનાવવામાં આવ્યો હતો, કેટલા સમય પહેલા બનાવવામાં આવ્યો હતો અને હાલ કઈ સ્થિતિ?
આ કોઝવે 8 મહિના પહેલા બનાવેલામાં આવેલ છે. 80 લાખના ખર્ચે અમને સરકારશ્રીએ કીધેલું કે અહીંયા કે 80 લાખના ખર્ચે આ કોઝવે બનાવેલો છે, પણ પૂરેપૂરો ભ્રષ્ટાચાર થયો હોય એવું અમને લાગે છે. આની પહેલા પણ એક કોઝવેલ બનાવેલો હતો, પણ આનો પુલનો કોઝવેલનો છેડો પાકા કે એરિયા ગ્રેડિંગ કરીને કે કોઈ સારી રીતે બનાવેલ ન હોય એવું લાગે છે.
હાલ આ કોઝવે ધરાશાયી થતા કઈ કઈ પ્રકારની હાલાકી સ્થાનિક?
હાલાકીમાં આની નીચે 70 ખેડૂ આવે છે આની ઉપર અવર જવર કરવા માટે, પ્લસ બે ગામને જોડતો પુલ છે. હાલમાં અમારે ખેતીનો કોઈ ઓજાર કે કોઈ સાધન કે ખાતર કે કોઈ વસ્તુ લઈ જઈ શકે એવી કોઈ સ્થિતિ છે નહીં. પાણીમાંથી ગળકીને છાતી લગીના પાણીમાં અમારે ચાલીને જવું પડે છે. અમારું કોઈ સાધન કે માલ ઢોર જઈ શકે એમ છે નહીં. ખેતીમાં મુશ્કેલી બહુ જ છે. પ્લસ અમારા જે કોઈ માણસો અહીંયા રાખેલા છે એના છોકરાઓને ભણવા માટે કે કોઈ એમરજન્સી આવે તો અમારી માટે અહીંયા કોઈ ઉકેલ નથી કે એને અવર જવર અમે વાહનથી કરાવી શકીએ. હાલીને જ કરવી પડે અથવા તો એને ઉપાડીને લઈ આવવા પડે એમ છે. બસ.
આ કેટલા સમય પહેલા કોઝવેનું લોકાર્પણ કરવામાં આવ્યું?
8 મહિના પહેલા આ કોઝવેનું કામ સ્ટાર્ટ થયું હતું અને સ્ટાર્ટ થયું અને પહેલા જ વરસાદમાં નદી આવતા પુલ ધરાશય થઈ ગયેલ છે.
તો સોનલ, જો વાત કરીએ તો જે ગ્રામજનો જણાવી રહ્યા છે એ અનુસાર આ જે કોઝવે છે તે 8 મહિના જ પહેલા જ આ કોઝવેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આ કોઝવેની જે નબળી કામગીરીના કારણે જે હાલ જે પૂર આવ્યું હતું તેમાં કોઝવે ધોવાઈ જતા જે અધિકારીઓ છે તેની સામે પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. તેમજ જે ગ્રામજનો છે તેને જે ગ્રામ પંચાયતના અધિકારીઓ છે તેને પણ સાઈડમાં જે કોઝવેની બાજુમાં ડાયવર્ઝન શરૂ કરવામાં આવે તેવી પણ માંગ કરી રહ્યા છે. જી સોનલ.
જી, આભાર તમામ વિગતો માટે.